Praise the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ પંદરમી તારીખ આપણા દેશના સ્વતંત્ર દિન ઉજવીએ છીએ. સિત્યોતેર વર્ષનો સ્વતંત્ર ઉજવીએ છીએ અને સાથે સાથે માતા મરિયમનો ઉદ્ગ્રહણ તહેવાર ઉજવીએ છીએ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે અને તમારા દરેક હેતુ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ પહેલો અધ્યાય છેતાળીસથી પંચાવનમી કલમ સુધી. મરિયમ બોલ્યા, મારું અંતર પ્રભુનો મહિમા ગાય છે અને મારો આત્મા મારા ઉદ્ધારક પરમેશ્વરમાં રાચે છે, કારણ તેણે પોતાની આ દીન દાસી ઉપર કૃપા દૃષ્ટિ કરી છે. ખરે આજથી બધા યુગો મને ભાગ્યવાન માનશે, કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે. એનું નામ પાવન છે. જેઓ એનાથી ડરીને ચાલે છે તેમની આખી વંશ પરંપરા ઉપર એની કરુણા વરસી છે. એણે પોતાનું બાહુબળ બતાવ્યું છે. ગર્વિષ્ઠોને એણે ધૂળ છાંટતા કર્યા છે. રાજકર્તાઓને એણે સિંહાસન પરથી ગબડાવી પાડ્યા છે અને દીન દરિદ્રોનું એણે ગૌરવ કર્યું છે. ભૂખ્યાને એણે સુખ સૌભાગ્યથી ભરી દીધા છે અને તવંગરોને એણે ખાલી હાથે પાછા કાઢ્યા છે. આપણા પૂર્વજોને વચન આપ્યા પ્રમાણે એણે અબ્રાહમ અને તેના વંશજો પ્રત્યે સદા દયા બતાવી છે અને પોતાના સેવક ઇસરાયેલની વહાર કરી છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આપણા દેશવાસીઓ માટે આજે એક આનંદનો દિવસ છે. ગુલામીમાંથી મુક્ત થયા હોય આ દિવસ છે. સિત્યોતેર વર્ષ થઈ ગયા. આપણા દેશ ઘણી ઘણી પ્રગતિ કરી છે, બહુ બધી રીતે છે. અને હજુ આપણા દેશ માટે પ્રાર્થના કરીએ, આપણો દેશ એક સુપર પાવર બને અને સાથે સાથે દેશવાસીઓ માટે, લોકો માટે પ્રાર્થના કરીએ. આપણા દેશની એકતા માટે હંમેશા પ્રાર્થના કરીએ. કોઈ અલગ વિચાર ના હોય, એક જ વિચાર, દેશ ભાવના, અને સાથે સાથે બધાને સમાન સમાનતા, સામાજિક ન્યાય, એ બધું આપણા દેશમાં સ્થાપિત થાય, જેથી કરી બધા હળી મળીને આપણે બધા આપણા દેશને હજુ વધારે આગળ લઈ જઈ શકીએ.
વિશેષ રીતે દેશના નેતાઓ માટે પ્રાર્થના કરીએ. આપણા દેશ ઉપર પ્રભુ હંમેશા આશીર્વાદ વરસાવે અને દેશવાસીઓ ઉપર આશીર્વાદ વરસાવે દેશ, જેથી કરી આપણો મહાન દેશ હંમેશા એક મહાન દેશ રહે અને વિશ્વમાં સૌથી આગળ, સૌથી ઉપર એક સુપર પાવર બની શકે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે સાથે સાથે માતા મરિયમનું ઉદ્ગ્રહણનો તહેવાર. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, મરિયમ આપણે જાણીએ છીએ, ઈશ્વર પોતે એને પસંદ કર્યા અને એલિઝાબેથ એના વિશે શું બોલે છે આપણે જાણીએ છીએ. સૌ સ્ત્રીઓમાં તું ધન્ય છે, ધન્ય છે તારે કુખનું બાળક. હું તે કેવી ભાગ્યશાળી, મારા પ્રભુની માતા મને મળવા આવી. પ્રભુની મા કરીને સૌ પ્રથમ એક વ્યક્તિ પોકાર કર્યો હોય, પ્રગટ કર્યો હોય અને પવિત્ર આત્માથી સભર બનીને, એ તો એલિઝાબેથ છે. અને સાથે સાથે બધા સ્ત્રીઓમાં એ ભાગ્યશાળી છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કારણ શ્રદ્ધા રાખનારી તું પરમ સુખી છે. અબ્રાહમ આપણે જાણીએ છીએ એ શ્રદ્ધાના પિતા છે અને એવી જ રીતે મરિયમ શ્રદ્ધા ઈશ્વરના વચન ઉપર, ઈશ્વર જે વચન આપે છે એ પ્રમાણે હંમેશા એનું દ્રઢતાપૂર્વક એ રહે છે, એનું પાલન કરે છે. માણસો આજે એક વચન આપે, બીજા વચન આપે, ભૂલી જાય, પણ ઈશ્વર એવા નથી. અબ્રાહમ માટે વચન આપ્યું અને ત્યાર પછી યાકૂબ માટે હોય, મોશે માટે હોય, જે વચન આપણા બધા માટે આપ્યું હોય એનું પાલન કરે છે, હંમેશા એ વફાદાર રહે છે. મરિયમ એ એક વખત ઈશ્વર માટે જીવન સમર્પણ કર્યું અને ત્યાર પછી છેલ્લે સુધી, વધસ્તંભ સુધી એક વ્યક્તિ, એક સ્ત્રી ત્યાં રહ્યા હોય એ એમનું સરેન્ડર બતાવે છે, સમર્પણ બતાવે છે, શરણાગતિ બતાવે છે. અને આ તહેવાર બધા માટે એક અદ્ભુત સંદેશ આપે છે. જેવી રીતે મરિયમ જન્મ પાપ વગર એમ જન્મ થયો હતો, એના લીધે એમનું શરીર અને આત્મા સાથે એ સ્વર્ગમાં લઈ લેવામાં આવ્યા. એનું કારણ પ્રભુ ઈસુ પોતે એમને પ્રભુ ઈસુ પોતે વિશેષ કૃપાથી એમને જન્મ પાપથી એમને મુક્ત રાખ્યા હતા. કારણ એ પ્રભુ પોતાની મા બનવાનું હોય અને શ્રદ્ધા રાખનારી પરમ સુખી, સાથે સાથે મુક્તિ પામવામાં એ પ્રથમ.
હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ, આ તહેવાર ઉજવતા આપણે પણ હંમેશા મરિયમ જેવું, મરિયમ હંમેશા હું તો પ્રભુની દાસી છું. એક વખત દાસી, સંપૂર્ણ રીતે જીવન સમર્પણ, શરણાગતિ. અને સાથે સાથે જ્યારે વિશ્વાસ હોય, વિશ્વાસ પ્રમાણે કાર્ય વગરની શ્રદ્ધા નકામી. પોતાની શ્રદ્ધા વિશ્વાસ હોય, એલિઝાબેથ માટે ઘડપણમાં એ મદદરૂપ થાય. એટલા સંવેદનશીલ હતા, બીજા લોકોની જરૂરિયાત જાણી અને ત્યાં મદદરૂપ થઈ જાય છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ તહેવાર આપણે આનંદપૂર્વક ઉજવીએ ત્યારે મરિયમ દ્વારા આપણે પણ આપણા જીવન દ્વારા જીવનમાં અમુક પાઠ શીખવીએ કે ઈશ્વર જે વચન આપણે માટે આપ્યું છે એ હંમેશા એનું પાલન કરે છે, એ હંમેશા વિશ્વાસપાત્ર છે. આપણે પણ જે વચન આપીએ એ પ્રમાણે વિશ્વાસપાત્ર રહીએ. મરિયમ એ જેવી રીતે હંમેશા ઈશ્વરના વચન પ્રમાણે જીવ્યા, હું તો ઈશ્વરની દાસી છું, એવી જ રીતે આપણે પણ હંમેશા ઈશ્વરના વચન પ્રમાણે જીવીએ ત્યારે જેવી રીતે મરિયમ સ્વર્ગમાં લઈ લેવામાં આવ્યા હતા, એવી રીતે આ તહેવાર આપણને આનંદનો સંદેશ આપે છે, આશાનો સંદેશ આપે છે કે આપણે પણ પ્રભુના વચન પ્રમાણે વિશ્વાસમાં જીવન જીવીએ, મરિયમની જેમ આપણે પણ સ્વર્ગમાં જઈશું. Happy Independence Day, happy feast. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્ર પાઠ, આ મનન ચિંતન સમજવા માટે, પ્રભુ શ્રી ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને ફોરવર્ડ કરજો બીજા માટે, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. Amen. God bless you all. બોલો દિવ્ય દયાનો જય. હેપી INDEPENDENCE DAY અને હેપી ફીસ્ટ.